ત્યાં.
જય માતાજી બધાને. અહીંયા ખરેખર બાલાચડીનો ઇતિહાસ એવો છે કે બ્રહ્મવૈવર્ત પુરાણ, વૈવસ્વત પુરાણ અને મહાભાગવત પુરાણ, આમાં એનો ઉલ્લેખ આવેલો છે કે જ્યારે મહાભારતના યુદ્ધ વખતે પાંડવોના પાંચ પુત્ર અશ્વત્થામાએ એમને મારી નાખ્યા હતા, ત્યારે એમની
I look at you and it's easy to see.
Hey guys, good morning, જય શ્રી રામ, જય માતાજી, કેમ છો? તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. બરોબર, આજે ડેલી વ્લોગ થવાનો છે. કાલનો વ્લોગ જોઈ લીધો છે, ન જોયો તો જોઈ લેજો, બહુ મજા આવવાની છે. તો અત્યારે આપણે છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે મારે જવાનું છે બહાર. અત્યારે હવે ક્યાં જાય તો તમને આગળ ખબર પડશે. તો જયવીર કે તેડવા આવો તો જયવીરને તેડી અને પછી ડાયરેક્ટ જાય બહાર. તો આજનો વ્લોગ આપણે કરી દઈએ સ્ટાર્ટ. અને મહિપાલને તેડવા માટે આવ્યા છીએ અને આ લાડુઓ છે ને એવડી મોડું કર્યું ને એની રાહ જોઈને દસ મિનિટ ઊભો તો પછી આવ્યા. જો મહિપાલના ઘરમાં ડોકા કાઢે છે. તો અત્યારે આપણે કોલેજે બેઠા હતા. આપણી વચ્ચે ઉપસ્થિત છે Jamnagar ના નામાંકિત ફાકોડી જયવીરસિંહ પોતે.
જયવીરસિંહ જયવીરસિંહ ગોહિલ જીરો ત્રણ
જીરો ત્રણ હો ટ્રિપલ જીરો ત્રણ ક્રેટાના ઓનર. તો અત્યારે છે ને આપણે પેટ્રોલ પુરાવા માટે આવી છીએ. કોલેજેથી આવી ગયા તો કીધું પેટ્રોલ ને બધું પુરાવી લઈ, બરોબર. અને બપોરે ક્યાંક બહાર જવાનું પ્લાન થાય છે, જવાય તો તમને વ્લોગમાં કઈ, બાકી તો જોઈ જાય, બરોબર ને. તો આપણે અત્યારે શાંતિનગર બેઠા છીએ. થોડીક વાર પછી જવાનો પ્લાન બનાવી. ક્યારે જવું ભાઈ? થોડીક વાર પછી. હે શિવલા, ક્યારે જવું?
થોડીક વાર પછી.
હા, જો કેવો છે ટકો, એમાં એવા ચશ્મા પહેર્યા છે.
ચાલુ ડોન
રિક્ષા હરગી ગઈ. તો થોડીક વાર પછી જાય, બરોબર. તાલે ક્યાંય બેઠા આપણે. તો અત્યારે આપણે આવી ગયા હતા હવા પુરાવા માટે. હવા ગાડીમાં પુરાઈ લઈ અને પછી ડાયરેક્ટ જાય જ્યાં જવાનું છે ને ત્યાં. શું કેસ મહીપાલ?
કાંઈ નહીં ભાઈ.
મહીપાલ ચૂપ થઈ ગયો.
મહીપાલ નીંદરમાં છે હજી.
તો અત્યારે આપણે Balachadi આવી ગયા હજી. ના, એ બધા પિતૃ કાર્યને બધું કરવા આવે, એ તમને કહેશે. કયો ના કયો? અરે કયો? જયવીર કે, જયવીર કે. ના,
યસ, તમે કયો ને ભાઈ, થોડુંક ચાલુ અંદર છે.
હા, તો અંદર જઈને હરદન અંદર જઈ અંદર જઈને બધું તમને કઈ. હાલ આપણે મહારાજ પાસે થોડો ઘણો ઇતિહાસ જાણી લીધો છે અને કુલદીપભાઈને ખબર જ હતી, બરોબર. એ તમને ઇતિહાસ કે છે હવે. કયો આનો ઇતિહાસ?
જય માતાજી બધાને. અહીંયા ખરેખર બાલાચડીનો ઇતિહાસ એવો છે કે બ્રહ્મવૈવર્ત પુરાણ, વૈવસ્વત પુરાણ અને મહાભાગવત પુરાણ, આમાં એનો ઉલ્લેખ આવેલો છે કે જ્યારે મહાભારતના યુદ્ધ વખતે પાંડવોના પાંચ પુત્ર અશ્વત્થામાએ એમને મારી નાખ્યા હતા, ત્યારે એમની ગતિ માટે, એમની આત્માની ગતિ માટે કૃષ્ણ ભગવાન અહીંયા આવી અને શિવ ઉપાસના કરેલી. ત્યારે એટલી શિવ ઉપાસનામાં એ લીન થઈ ગયા હતા કે એમને ખબર જ ન રહે કે એમના અંગૂઠામાંથી પીપળો પ્રગટ થયો. અને એ પીપળો તમે અહીંયા જોઈ શકો છો, આ પારસ પીપળો. અને પછી જે શિવ શિવજી પ્રગટ થઈ, ઓલી સાઈડ જે નાનું મંદિર છે એ ત્યાં કૃષ્ણ ભગવાને ખુદ સ્થાપિત કરેલું છે અને પેલી પૂજા કૃષ્ણ ભગવાને જ કરેલી છે.
હા હા, પૂરું.
પૂરું.
હા, તો હવે હું તમને એ મંદિર દેખાડી દઉં છું જ્યાં શિવલિંગ આપો આપ જ આવી છે ને, જ્યાં શિવલિંગ આપો આપ જ આવી છે એ આ બાળેશ્વર મહાદેવ છે. અને આ જામસાબ દ્વારા કરે ભોળેશ્વર છે અને આ બાળેશ્વર મહાદેવ છે. જો મંદિર, આની નીચે લિંગની નીચે પણ એક લિંગ છે, શિવલિંગ, બરોબર. અને કુલદીપભાઈ કીધું જે આપણે મહારાજ પાસેથી જાણ્યો હતો ઇતિહાસને શું હતું એ. અને આ ભગવાન શ્રી કૃષ્ણના અંગૂઠામાંથી જ પીપળો નીકળ્યો હતો. અને આ પીપળો તમે વિચારતા હશો કે આ ફૂલ કેમ છે પીપળામાં, તો જેમ કુલદીપભાઈ કીધું એમાં ઓલો પીપળો છે, નામ મને ભૂલાઈ ગયું. અને અહીંયા તમે પિતૃ કાર્ય માટે આવો બાલાચડીમાં, બરોબર, એટલે તમારા બધા પિતૃ કાર્ય પૂરા થઈ જાય, બરોબર, સફળ થઈ જાય.
સફળ થાય, મોક્ષ મળી જાય, તમારા બધા પિતૃઓને મોક્ષ મળે એવું કૃષ્ણ ભગવાને વરદાન દીધું છે આ પીપળે.
અને બાલાચડીનું પહેલા નામ શું હતું? અને બાલાચડીનું પહેલા નામ શું હતું?
બાલ્યા સ્થળી.
અને પછી Balachadi નામ પાડી દેવામાં. અને હવે શું?
જેમ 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 સમય જાતો જાય એવી રીતના આપણે બધા જે શબ્દો હોય એ થોડાક મોડર્ન થતા જાય, એટલે અહીંયા Balachadi નામ પડી ગયું.
અને હવે આપણે દરિયા બાજુ જાય, આમ સામે જ છે, અને અહીંયાનું બધું તમને દેખાડી દે કઈ રીતે, બરોબર.
યસ.
તો અત્યારે છે ને આપણે શોર્ટમાં કીધું છે આ મંદિરની વિશે. મહારાજ એવું કીધું કોક વાર તમે છે ને પેલું ટાઈમ લઈને આવજો, એ આખું બધું કહેશે. તમારે જો એ જોતું હોય કે કઈ રીતેનું છે ને બધું આખું જોવું હોય તો કમેન્ટ કરી દેજો, એટલે આપણે ફરી પાછા આવશે ને ત્યારે તમને આખું મહારાજ જ ખુદ કહેશે કઈ રીતેનું છે બધું ઇતિહાસ ને. અને હવે સામે છે ને એ દરિયો છે, તો આપણે દરિયા બાજુ જાય. આ છે ને દરિયો છે, એના સામે મસ્જિદ છે. વીર આવી નથી ને એટલે પાણી અહીં લગી નથી, બાકી પાણી જો અહીં લગી આવી જાય છે. પણ આજે તો ક્યારે વીર ક્યારે આવે? અમાસ પૂનમ એવું કઈક હોય ને, અમાસ પૂનમ એવું કઈક ત્યારે આવે. અત્યારે તો છે ને આપણે અત્યારે વાં લગી જાય થોડેક અહીંયા લગી, ત્યાં ફોટોસ ને એવું પાલ લઈ અને પછી ક્યાં ક્યાં જવાનું?
નીચે જો તું નીચે ખીરી હનુમાન, ખીરી હનુમાન,
ખીરી હનુમાન મંદિરે, પછી હનુમાન દાદાના મંદિરે, બરોબર. હા, એ કીધું ખરા ખીરી, બરોબર. બાકી અહીંયા દર્શન ને એવું કરી લઈ. દર્શન શું મેં કીધું અહીં દર્શન કરી લઈ, દર્શન શું ફોટા પાલ લઈ. તો અત્યારે આપણે Mogal dham khiri આવી ગયા છીએ, તો પેલા દર્શન કરી લઈએ. અને તો વાંથી દર્શન કરીને આપણે આવી ગયા છીએ ખીરીથી. અત્યારે હનુમાન દાદાના મંદિર આવ્યા હતા, વિચિત્ર વીર હનુમાન.
વિચિત્ર વીર હનુમાન, વિચિત્ર વીર.
આપણે હું આની પહેલા આવ્યો છું એક બે વાર, તો પાછા આપણે તમને દર્શન કરાવી દો. લગભગ તો અહીં છૂટ જ છે કેમેરાની, અને મસ્ત ઇન્ટિરિયર કરી નાખ્યું છે.
દર્શન કરી લે, એકદમ પોઝિટિવ જગ્યા છે અને શાંતિવાળું વાતાવરણ છે. બધા દર્શન કરે છે, આપણે દર્શન કરી લીધા છે, બરોબર. એવું ને ત્યારે આ લાઇટિંગ ને એવું નહોતું, પણ અત્યારે લાઇટિંગ ને એવું બધું જોરદાર થઈ ગયું છે. જો એન્ટ્રન્સમાં, મંદિરમાં અંદર ને બધું જોરદાર થઈ ગયું છે આખું મંદિર હનુમાન દાદા.
મારે જાવું માતાના દરે કાન બન્યો છે બીજાનો.
તો અત્યારે ભાઈ Jamnagar આપણે પહોંચી ગયા છે, રાત પડી ગઈ છે. કેમ કઈ બોલતો નથી મહીપાલ?
બંધ કરી દે અત્યારે.
કા ખાલી તું કા નથી બોલતા ભાઈ?
ખાલી.
વિચારમાં
વિચાર કરું તો વધી જાય છે ધબકારા. સારું હાલો, તો સાંજે જ મળી આપણે. ઘરે જાય, ઘરે મળી સાંજે. શું સાંજે જવું છે ડીકે? હા, ડીકે આજે આવવાનું છે.
અને YouTuber also. Thank you.
એક સિગ્નેચર થઈ ગયું
ભાઈ, એક સિગ્નેચર સ્ટેપ એ ચંપક ચાચા, ચંપક ચંપક ચાચા.
તમારો. હા, એક એક.
ચંપક ચાચા.
મ્યુઝિક કેવું વગાડવું છે?
ચંપક ચાચા નું કોઈ પણ.
સ્લીપ થશે.
નહીં થાય, નહીં થાય, try try.
Confidence.
Music music suggest કરો.
આપણે ડાયરેક્ટ ઇવેન્ટમાં આવી ગયા છીએ આજે પણ.
ના આવે, હું કામ આવ્યો? આવી ગયો, વાંધો આવી ગયો તો વાંધો નહીં, તો આપણે આપણે મોજ કરશું, બરાબર ભેગા.
કાલવાળા ચહેરા છે બધાય, કોઈ નવા નથી કા? એટલે બધા નંબર જોઈ લ્યો. ગયો.
Next is Priya Parmar.
આની અંદર છે મગ, કપ.
બહાર લઈ એન્કરિંગ કરેલું છે.
ગાઈસીસ, ગાઈસીસ, ખાવા.
મસ્તી કા કરો તમે યાર?
ગાઈસીસ.
હાય.
ગિફ્ટ કે તમારા બેન?
ના ના, થમની લઈ.
જો એનું હાલી જશે. હા, હવે સમય જા તમે આ બધાનું હાલે છે કેમ?
ઓહો હો હો, તો ખાઈ લ્યો બધાય. તો આ જમવાનો પ્રોગ્રામ અહીંયા જ છે બધાયનો. જો થ્રી ઇડિયટ દ્વારા પહોંચી ગયા બધા. હું તે કિચન એજમાં હો. પણ સરપ્રાઈઝ ગિફ્ટ જોતો હોય આને કોન્ટેક્ટ કરો. સરપ્રાઈઝ ગિફ્ટ આને કોન્ટેક્ટ કરો.
ગિફ્ટ મળવાનું છે તો આવી જાજો. હેશટેગ.
એ પ્રમોશન નહીં નહીં નહીં. તો અત્યારે થોડીક વારમાં નહીં પણ અત્યારે જ જવાનું જ ઘરે. અને આ બધાનું શૂટ.
બ્લોગર બાવા હિન્દી બ્લોગ. અને આ ભાત કાપે ને તો સમજી લેજો કે આ ખોટાડી નો.
આ બધા શૂટ કરે છે.
એ તું જરાક જોઈ લે, એડિટ કેમ.
આપણે બેઠા નહીં રહ્યા. વિડીયો શૂટિંગ ચાલુ છે લાઇટ વગર હો.
અત્યારે બુક કરો, ઉભા રહ્યો.
જો જો બધા લાઇટ વગર શૂટ કરે છે.
બધા હાલો ઓલી હાલો. આ જો લાઈટ લાઈટ ચાલુ કર ખાલી જોઈએ.
પૈસા નથી હો.
આયા
કઈ રીતે ખરા.
હાલે હાલો, તેને પાસ અત્યારે બુક કરો.
તો અત્યારે આપણે ઘરે આવતા રહે છે ને આજનો વિડીયો આપણે અહીંયા સુધી જ રાખીએ. તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.